તમે જોઈ રહ્યા છો Navsarjan Organic farm. ઘણા દિવસે આપણે આજે યુટ્યુબની વિડીયો બનાવી રહ્યા છીએ, કારણ કે અત્યાર સુધી હું અમદાવાદની અંદર હતો અને આજે ઘરે આવ્યો છું ગઈકાલ સાંજે. અને હું તમને આજે એક નવી વસ્તુ અમારી જે અમે બનાવ્યું છે જાતે, મારા ફાધરે એટલે કે રણછોડભાઈ પટેલે જે જાતે બનાવ્યું છે એની વાત કરીએ. કોઈ પણ આમાં કારીગર નથી, તેમણે પોતે જાતે જ બનાવ્યું છે. અને આ વેસ્ટમાંથી બેસ્ટ આમ ના કહી શકીએ, પણ આપણી જોડે જે સંસાધનો છે એના પરથી જ આ ઉપયોગ કર્યો છે. અમે નીલગિરી વાવી હતી, તો નીલગિરીના જે ટેકા હોય એનાથી આ બનાવ્યું છે અને આ છે સોલર ડ્રાયર. તો મિત્રો, આ જે છે એ સોલર ડ્રાયર છે અને આમાં આની અંદર આનો ઉપયોગ એ છે કે કોઈ પણ વસ્તુ હોય તમારે, મતલબ કે હળદર, અમારે હળદર કરીએ છીએ તો હળદરની ચિપ્સ બનાવી અને એને સૂકવીએ, તો બહાર સૂકવીએ તો થોડી વાર લાગે અને એના પર ધૂળ, ડસ્ટ એ બધું લાગે. તો આ એક સોલર ડ્રાયર બનાવ્યું છે અને એને એક ફેન હોય, એની અંદર બધા રેક ટાઈપના બનાવે છે અને એની અંદર ચિપ્સ પાથરી દેવાની અને જે ગરમી બધી મોઇશ્ચર હોય બધું આ એક્ઝોસ્ટ ફેન દ્વારા બહાર નીકળી જાય છે. અને જે આની અંદર હળદરની ક્વોલિટી એકદમ સરસ બને છે. અને તમને આવો અંદર ગયો નથી હજુ, ફર્સ્ટ ટાઈમ હું જોઈ રહ્યો છું, પણ સરસ બનાવ્યું છે. તો આ એક દરવાજો છે અને આ એક ફેન છે, આ એક્ઝોસ્ટ ફેન અંદરનું જે મોઇશ્ચર હોય બધું બહાર કાઢે છે. અને અંદર તમે જુઓ તો આ રીતના કંઈક દેખાઈ રહ્યું છે, બરાબર છે. અંદર ચિપ્સ બધી સુકાઈ જાય છે. સરસ વસ્તુ એક દેખાઈ રહી છે આપણને Navsarjan Organic farm માં. અને આ સાઈડ આખું નેટ રાખેલી છે, એટલે આ બાજુથી જે બધી હવા હોય એ અંદર જાય. તો આટલું જ હતું. આ એક સોલર ડ્રાયર બનાવવું હતું. અને જે પણ લોકોને ઓર્ગેનિક હળદર નવસર્જન ફાર્મની જોઈતી હોય તો નીચે જરૂરથી કોમેન્ટ કરો. તો ચલો હવે આપણે આની અંદર જઈને જોઈએ કઈ રીતનું છે સોલર ડ્રાયર. અંદર બહાર કરતાં ટેમ્પરેચર થોડું વધારે હોય છે અને આ છે એક્ઝોસ્ટ ફેન જે અંદરનું મોઇશ્ચરને બહાર કાઢે છે. તો હળદરની અંદર આ રીતના આ બાજુ 3 રેક, આ બાજુ 3 રેક, અહીંયા 3 રેક, આ રીતના રેક કરેલા છે. નીચે હજુ ખાલી છે, નીચે નથી લગાવેલી, પણ આ રીતની કંઈક આપણે ચિપ્સ બનાવી હતી. અને જુઓ ઝડપથી આમાં સુકાઈ જાય છે.
બરાબર છે. આખે આખું બધી વસ્તુ આપણી ઘરની જ છે. ખાલી આ નેટ અને આ સ્ક્રૂ બોલ્ટ, આ બધી વસ્તુ આપણે બહારથી લાવે છે અને પ્લાસ્ટિક ઓનલાઈન મંગાવ્યું હતું અને જે પ્લાસ્ટિક લગાવવા માટેની જે પ્રોફાઇલ આવે છે એ બહારથી લીધું હતું. બાકી જે આ બધું વસ્તુ છે, જે ટેકા મેઇન બેઝ, આનો સ્ટ્રક્ચર એ આપણું પોતાનું જ છે. તો આ રીતનું અને આવું જ સ્ટ્રક્ચર જો તમે ગેલ્વેનાઇઝ અથવા લોખંડનું બનાવવા જાઓ તમે, તો I think મારા ખ્યાલ મુજબ એ 1 લાખથી કિંમતની આસપાસનું થતું હશે, ખ્યાલ નહીં. અમારા ગામના બાજુની ગામના એક ભાઈએ બનાવ્યું છે, તો એમને લગભગ 80,000નું બન્યું છે. તો આપણે આ 80,000નું ડાયરેક્ટ આપણે 20,000ની અંદર બનાવ્યું છે. તો જે પણ ખેડૂતો હળદર કરતા હોય અથવા પણ કોઈ પણ જાતના પાકો કરતા હોય અને તેમને સુકવણી કરીને એને વેચવાની ગણતરી રાખતા હોય તો આ ટાઈપનું સ્ટ્રક્ચર બનાવી શકે. હા, એક વાત સાચી કે આની અંદર તમારું મહેનત લાગશે પણ ખર્ચો નહીં. તો તમે ના આવડતું હોય તો કોઈ તમારા પ્રોફેશનલ કોઈ સુથાર બુથાર જોડે પણ કામ કરાવી શકાય. તો જે પણ લોકોને હળદર, ઓર્ગેનિક હળદર લેવાની હોય તો એ લોકોને માટે હું એક ફોર્મ બનાવું છું અને એ ફોર્મની અંદર તમારે ફોર્મ ભરી નાખવાનું, તમારું એડ્રેસ અને તમારું પૂરું નામ, મોબાઈલ નંબર અને પૂરું એડ્રેસ લખી નાખજો અને પિનકોડ સાથે લખજો, જેથી હું તમને તમારા એડ્રેસ પર હળદર મોકલી આપીશ. હળદરનો ભાવ છે 400 રૂપિયા કિલો અને ડિલિવરી ચાર્જ તમારે આપવાનો રહેશે. તો જો તમારે 2.5 કિલો, મતલબ કે 1000 રૂપિયાથી ઉપરની હળદર તમે લેશો તો તમને ડિલિવરી ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવશે. તો thank you so much.